સ્ટેજમાંથી મારે અઢાર વર્ષ થયા કાર્યક્રમના. ભાવનગર જિલ્લા બહાર ક્યારે મેં કાર્યક્રમ કર્યો નતો, પણ જેવી ખબર પડી મોબાઈલમાં એક યુટ્યુબ રેખી એપ આવે એટલે મેં પહેલી વાર્તા ભુરીયા વડલાવાળી મેલડીની ચડાવી, ઉગતા પોરની મેલડી. અને જે મારા તકદીરનું તાળું મારી મેલડી ખોલ્યું છે, રાજકોટના કણબી પટેલની વાત, સત્ય ઘટનાની. કદાચ મારી અત્યારે ગોબરાની વાત કરું તમને મગજમાં ન ઉતરે, કારણ કે ગેજ્યુટ જમાનો છે, ગૂગલ પે વાળો યુગ છે આ. કાનિયા જોગીની વાત કરું તમને મગજમાં ન આવે, હિરિયા લાસુડીની વાત કરું તમને મગજમાં ન આવે, પણ સત્ય ઘટનાની નામ નંબર સાથેની વાર્તા. લગભગ હમણાં પાંસઠ વર્ષ હું વાત કરું નામ નંબર સાથેની જ વાત કરું, કારણ કે મને બહુ જૂની વાતમાં મજા નથી આવતી. ત્રણેક વાગ્યાનો સમય થયો છે. આ વાત એક મેં પરિણમાં ચડાવી ને યુટ્યુબમાં, ભાવનગર જિલ્લા બહાર મેં કાર્યક્રમ નતો કર્યો, પણ મોબાઈલમાં પહેલી વહેલી વાત ચડાવી. પછી ભારત દેશના આઠ રાજ્યની માલિકમાં મારી મેલડી મારું ડાક ઉગડાવ્યું છે. ઠેઠ મહારાષ્ટ્ર, એમપી, મધ્યપ્રદેશ, આ ભેરાવ રમવા આવે ને, ભેરાવ રોડ માથે એમપી મધ્યપ્રદેશમાં મેં કાર્યક્રમ કરેલો છે. રાજસ્થાન, અને ગઈ સિઝનમાં આપે લાઈ નિહાળ્યો કે ન નિહાળ્યો મને ખ્યાલ નથી, પણ પાકિસ્તાનની હામી બોર્ડરે મારી મેલડી મારું ડાક વગડો. એક ફેર તાળી પાડો, મારી મેલડીના નામની તાળી પાડો મારો બાપ. રાતના ત્રણેક વાગ્યાનો સમય થયો છે. હાર્મોનિયમ આલજો થોડું. અમદાવાદના રેલવે સ્ટેશનની માલિકા એક ડોશીમાં હિપકા ફરી ફરીને રોવે છે. એના હામેના બાકડે ગજાણ્યો વ્યક્તિ બેઠો, કોણ છે ક્યાંનો છે કઈ ખબર નથી. ડોશીમાની બાજુમાં આવી ઉભો રહીને એટલું કીધું, માડી શું કામ રડો છો? તમારી પાસે ભાડાના પૈસા નથી તો વાત કરો, અમે તમને મદદ કરીએ. કે તમે કઈ રસ્તો ભૂલી ગયા છો તો વાત કરો, તમને માર્ગ બતાવી. જ્યારે કઈક દુઃખ આપણી પાસે હોય ને કોઈક માણસ રોતો હોય ને ખંભે હાથ મેકીને પરિવારભાઈ કોઈક એમ કે મુંજાતો ને હું બેઠો તારે તકલીફ શું છે, તો એને પછી રોવાની મજા અલગ આવે હો. હા, અને હિપકા ફરી ફરી રોતા ઈવડે ડોશીમાં એટલું બોલ્યા કે એ ભાઈ તું એમ કે છો માર્ગ ભૂલી ગયા, તો હા ભલે મારી વાત, અમે રાજકોટના કણબી પટેલ છે. રાજકોટમાં પચાસ વીઘા જમીન અમારા ઘરની છે, ઘરે માતાજીનો દિયાથી દીધેલો બંગલો છે અને પૈસા ટકામાં તો ખૂબ માતાજીની દિયા છે. તો મારી હું કામ રડો? હા ભલે મારી વાત, તું એમ કેશો કે માર્ગ ભૂલી ગયા તો અમે ભણેલા ગણેલા ગ્રેજ્યુએટ છું, માર્ગ નથી ભૂલી ગયા. તો મારી અત્યારે રાતે સાડા ત્રણ વાગ્યા, તમે હું કામ રહો છો? ભાઈ આ સામેના સામે બેઠી છે ને મારી સામે, એની પચીસ વર્ષની ઉંમર છે ને મારા દીકરાની વહુ છે.
એના ખોળાની મારી પાસે પગ છે ને મારા ખોળાની મારી પાસે માથું છે ને, એ મારો હાથ ખોટનો એકનો એક દીકરો છે. અને હમણાં બપોર પછી પાંચ સાડા પાંચના સમયે અમદાવાદની સિવિલ હોસ્પિટલ મારી પાસે ડોક્ટરે રજા આપી દીધી છે. બાપ, શું કામ કે ડોક્ટર સાહેબે હોસ્પિટલની મારી પાસે એવું કીધું, તમારા દીકરાને કેન્સર છે ને ચોથા સ્ટેજમાં વહી ગયું છે, હવે એને સારું ન થાય, થાય ઘરે લઈ જઈને સેવા કરો, એને સારું ન થાય. દીકરો તો મારા નસીબમાં નહીં હોય, ડોક્ટર સાહેબે રજા આપી દીધી. પણ સામે જે યુવાન સ્ત્રી બેઠી છે ને એ મારા દીકરાની વહુ છે, એને સામે જોઈ જોઈને મને આંખમાં આહુડા હમાતા નથી કે હવે એનું શું થશે બાપ, હવે મારા દીકરાની વહુનું શું થશે? લગ્ન થયા અને ખાલી બે જ વર્ષ થયા. મારો દીકરો નાનો હતો ને ત્યારે એનો બાપ ગામતરું કરી ગયો. હા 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 હા. આ વાત કરું ને અમુક માણસ માથેથી વહી જાય, શું કામ? અને અમુક માણસ અંદર ઉતરી જાય, કારણ કે પાટાનો બાંધનાર પીડા ન જાણે, એ તો જેને ગુમડું થયું એને ખબર હોય. હા, વીસીની વેદના જેને કવડે ને એને ખબર હોય કેટલો સડે ને કેટલો ઉતરે. કદાચ કેન્સર કોઈ રોગ ઘરમાં આવ્યો હોય ને તો તમારા ખાવાના વાસણ અલગ થઈ જાય, તમારા પાણી પીવાના માટલા અલગ થઈ જાય, તમારા ભાઈ કરતા વધારે વાલો ભાઈ બંધ તમે જેને માન્યો હોય ને એ તમારી ખબર પૂછવા આવે ને તો મોઢા આડો રૂમાલ રાખીને આવે. શું કામ? એને રોગ ન લાગી જાય. કરવું છે પણ સત્ય છે, બહુ સાચી વાત છે. એ કોરોનામાં આપ બધા જોઈ લીધું ભાઈ, કોરોના થયો એટલે ફોન કર્યું મારા દીકરા એના એ ભાઈ કરતા વધારે વાલા રાખ્યા, એના ફોન બંધ કરીને બેસી જતા ભાઈ. પાટાનો બાંધનાર પીડા ન જાણે. એ ભાઈ, મારો દીકરો નાનો હતો ને ત્યારે બાપ ગામતરું કરી ગયો, તમારે હારે કોઈ ના, અમારે હારે કોઈ નથી, ત્યારે કોઈ ન હોય, તમારે હારે ક્યારે કોઈ ન હોય. એક જેવી ખબર પડે મારા દીકરાઓને ખિસ્સા ખાલી થઈ ગયા ને હવે ખાતામાં કાંઈ છે નહીં, એટલે બધાનો સાથ છૂટી જાય. પછી એક પૈંડમાં કાંઈક પીડા આવી હોય ત્યારે તમારે હારે કોઈ ન હોય. ચોથા સ્ટેજનું કેન્સર તો જેને જોયું હોય એને ખબર હોય. છ છ મહિનાથી નાકમાં નળી છે, માણસે અનાજ ભાળ્યું નથી, એકલા પરવાહી માથે જીવે છે. સો સો મહિનાનો ટાઈમ થઈ ગયો, ખાવાનું ભાળ્યું નથી અને અખંડ પથારી કરી. કોઈક બોલાવે તો એને સામે જોવે. સત્ય ઘટનાની આ વાતનો કોઈને ભરોસો ન હોય, યુટ્યુબમાં લાઈવ છે, હું લાઈવના માધ્યમથી કહું. સત્ય ઘટનાની વાત, નામ નંબર સાથેની વાત, રાજકોટની જ વાત છે પાછી. મને તમારા દીકરાનું ચોથા તેજનું કેન્સર એમાં મૂંઝાવાનું ન હોય. હા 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 ભાઈ, કાંઈક એવી દવા હોય તો અમને સીધો ને, કોઈક એવા ડોક્ટર હોય તો અમને સીધો ને, ભલે મારી જમીન વેચાઈ જાય, ભલે મારું મકાન વેચાઈ જાય, પણ મારો હાથ ખોટનો એકનો એક દીકરો બચી જાય, કોઈક દવા હોય તો સીધો ને બાપા. મળે કોઈ દવા નથી. પણ ભાવનગર જિલ્લો છે, શિહોર તાલુકો છે, હર અને હખોદરીના ઓકળાના કાંઠે સીમાડાની માલ પર રામપરના ભૂરિયા વડવાળી મેલડી બેઠી છે.
કદાચ એકાદી ભૂરિયા વડની મેલડીની બાધા રાખો અને પછી જુઓ તમારા દીકરાને કાંઈ ફેર પડે છે કે નહીં. ટ્રેન આવી, ટૂંકમાં કહેવાય તો ટ્રેન આવી એટલે હા હું હોન દર્દી ટ્રેનમાં વયા ગયા. પછી જે વૃદ્ધ ડોશીમાં હતા ને એને મગજમાંથી વાત કાઢી નાખી, પણ જે યુવાન સ્ત્રી હતી જેની પચીસ વર્ષની ઉંમર છે એને હૃદયની માલમાં મારી મેલડીના નામની ગાંઠ મારી દીધી હો. બોલા કે ને કે કોઈ ન કરે એવું મેલડી કરે ને વળી પછી કોઈ ન આપે ને એવું મેલડી આપે બાપો. હા, યુવાન સ્ત્રી છે ને એને હૃદયની માલમાં ગાંઠ મારી દીધી મારી મેલડીના નામની. હે મારી રામપરાના ભૂરિયા વડવાળી મેલડી, માટે તારું ભાવનગર મેં જોયું નથી, તારું રામપરા મેં જોયું નથી, તને કેમ પૂજાય મને ખબર નથી, પણ મારી જો મારા પતિના પ્રાણ બસાવી દે ને એને સારું કરી દે ને. ડોક્ટર સાહેબે તો રજા આપી દીધી, અમારા નસીબમાં નહીં હોય, પણ જો મારી મેં એવું સાંભળ્યું છે કોઈ ન કરે એવું મેલડી કરે, જો મારી મારા પતિના પ્રાણ બસાવી દે ને તો ઠેઠ રાજકોટ થી મારી તારા રામપરામાં હાલીને આવીને તારા સીમાડાની માલ પછી તો દડતી દડતી આવીશ માં, હું દડતી દડતી આવીશ. આંખની માલપા મેલડી છે ને ભાઈ પ્રવીણભાઈ, તમારું કામ પેલા કરે કે ન કરે એ મને ખબર નથી, પણ તમારી દીકરીઓ હોય ને, મેલડીની દીકરીઓ હોય ને, એનું કામ મારી મેલડી પેલા કરે. કળોઈનો કકળાટ પેલા મારી મેલડી સાંભળે. મારી દડતી દડતી આવીશ. માતાજીને કાંઈક પરસો પૂરો હોય છે, જેમ વાયરમાં વીજળી ધોડે વાયરમાં પાવર હાલે ને, એમ રાજકોટની બજારની માલમાં મારી મેલડી હાલી હો. એક દિવસ, બીજો દિવસ અને ત્રીજા દિવસમાં પ્રભાતનો પોર થયો. સૂર્ય સૂર્યનારાયણ એમ કહેવાય કેસરી અસોળો ઝાટક્યો. સવારમાં દસ વાગ્યાનો સમય થયો, જેને છ છ મહિનાથી કાંઈ અનાજ ભાલ્યું નથી ને દસ વાગે પોતાની પથારીની માલપા આદમી બેઠો છે. હો ભાઈ, સાંભળો છો? પોતાની પત્ની ત્યાંથી સડાપ દોટ મેલી અને એના રૂમની અલગ રૂમ આપવામાં આવ્યો છે કે હા, તમને તબિયત બરોબર નથી, તમારે દવા પીવી છે? કે મને તબિયત બરોબર છે, મારે દવા નથી પીવી, પણ મને ભૂખ બહુ લાગી છે, મને થોડું ખાવા દે. આ હા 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 હા, સો સો મહિનાથી જેને અનાજ ભાળ્યું નહોતું કે મને ભૂખ બહુ, તમારે શું જમવું છે? તો કે મારે દૂધ ને ભાખરી ખાવી છે. એક ભાખરી બનાવી, અડધી તાહળી દૂધ આપ્યું, એમાંથી જરીક ભાખરી ખાધી, જરીક દૂધ પીને માણસ પાછો પોતાની પથારીની માલમાં હોઈ જાય છે. બપોર પછી ચાર વાગ્યાનું ટાણું થાય કે સાંભળો છો કે તમને તબિયત બરોબર નથી, દવા પીવી? કે મને તબિયત બરોબર છે, મારે દવા નથી પીવી, પણ મને ભૂખ બહુ લાગી છે. હા હા. બપોર પછી ચાર વાગે ઊભો થઈને માણસ અડધી ભાખરી ખાઈ જાય, અડધી ટાહળી દૂધ પી જાય. ક્યારેક ભૂખ લાગે, ક્યારેક તરસ લાગે, ક્યારેક ભૂખ લાગે, ક્યારેક તરસ લાગે, ક્યારેક શરીરની માલમાં ધ્રુજારી આવે.
છ મહિનાનો સમય થયો. છ મહિનાના સમયની મારી પાસે ચોથા તેજનું કેન્સર ગાયબ કરી નાખ્યું મારી મેલડી હોય રાજકોટમાં. આખીની વાત નથી કરતો, રાજકોટની વાત કરું. કદાચ આ વાત કરું મગજમાં ન આવે, મારી પાસે નામ નંબર બધું છે. છ મહિનાની મારી પાસે રાતડી રાત રાખો માણસ થઈ ગયો, જાણે કઈ રોગ જ ન હોય. બધા ખાડા હતા એ ખાડા બધા બુરાઈ ગયા. પછી છ સાત મહિનાનું ટાણું થયું એટલે રાજકોટની મારી પાસે કેન્સરના સ્પેશિયલ સર્જન છે, આરડી કોશિયા સાહેબનું દવાખાનું છે. એ આરડી સાહેબના હોસ્પિટલની મારી પાસે જઈ અને નવા રિપોર્ટ કરાવો. સાહેબ જોવો તો રિપોર્ટ આવી જાય. સાહેબે રિપોર્ટ જોયા. પછી જે અમદાવાદના રિપોર્ટની ફાઇલનો ઢગલો હતો ને એનો ધડ ટેબલની માથે ઘા કર્યો. સાહેબ જો બે રિપોર્ટ મેચ કરો તો. સાહેબ ઘડીક આ રિપોર્ટ જોવે, ઘડીક અમદાવાદ વાળા રિપોર્ટ જોવે, ઘડીક રાજકોટ વાળા રિપોર્ટ જોવે, ઘડીક અમદાવાદ વાળા. સાહેબ આટીએ સડી ગયા આરડી સાહેબ રાજકોટની માલપા કે તમે કઈ જડીબુટી વાપરી? આ અશક્ય છે, ન બને. કઈ દવા વાપરી? ચોથા તેજનું કેન્સર મટવું એ અશક્ય છે. તેથી ગળગળી થઈ અને રાજકોટની હોસ્પિટલની માલપા યુવાન સ્ત્રી છે, ગળગળી રોતી રોતી એટલું બોલી હતી કે સાહેબ આ કોઈ ડોક્ટર નથી, કોઈ જડીબુટી નથી, પણ ભાવનગર જિલ્લાના રામપરાની માલપા બેઠેલી મારી ભૂરી વડલા વાળી મારી મેલડી મારો ડોક્ટર બની ગઈ. બાપ, એક દિનો સમય હતો અમારા પરવીનભાઈનો ડોક્ટર મારી મેલડી બની ગઈ હતી. આ મારી ઉગતા પોરની મેલડી. અમારા રાણાભાઈને ડોક્ટરો જેથી હાથ નથી પકડતા ને હોસ્પિટલની માલપા, તેથી અમારા પરવીનભાઈ અને બે ભાઈઓ માતાજીની બાધા રાખી છે કે મેલડી, કદાચ જો મારી મેલડી અમારા બુઢીના સારલે આવી હોય ને, અમારા કુળની માલપા, મારું સાવડાની મેલડી મારા સિંધવ કુટુંબની માલપા આવી હોય ને, પણ તેથી મારી સિંધવની મેલડી કે કદાચ જો બાવડું ઝાલી લો હે અને મારા ગરીબ રાણાને જો કમોતે મરવા દો તો સિંધવના કુળમાં મને મેલડીને ફટ કહેજો બાપ, મરવા ન દો. જેના જેના બાવડા મારી મેલડીએ ઝાલ્યા એને દુનિયાની માલપા કમોતે મરવા નથી દીધા. પછી પોતે બે માણસ રાજકોટથી શિહોર હાલીને ભોગે. શિહોર આવીને કોકને પૂછે, ભાઈ રામપરા જવું હોય તો રામપરાનો માર્ગ કોક બતાવે. રામપરાના હિમાલયની મારી પાસે યુવા સ્ત્રી છે, દડતી દડતી આવી. તેથી ઓલા મોટરસાયકલ લઈને વાહન લઈને બધા નીકળતા હોય ને, એ બધા ગામમાં વાતો કરે કે આવું મેલડી શું કામ કર્યું છે કે આવી બાઈ દડતી દડતી આવે, બાપના ઘરે કોઈ દુઃખ ભાલ્યું નહીં, એસી સિવાય રહે નહીં ઘરે, કોમલ શરીર વાળી બાઈ કે આવી બાઈનું માતાજી શું કામ કર્યું છે, માતાજી બાવડું શું ચાલ્યું છે કે દડતી દડતી બાઈ આવે. તો જે આખો ગામ અહીંયા રામપરાના ભૂરિયા વડલે મેલડી મને જોવા આવ્યું બધું.
તેથી યુવાન સ્ત્રી છે એને આંકલો ન આવ્યો, અમારા ભૂપત બાપુ રાવણદેવના પૂજારી છે એના આંકલો ન આવ્યો, પણ જે દર્દી હતો ને એના પંડની માલમાં મારી મેલડીનો આંકલો આવ્યો. કદાચ જો વાતમાં આવું ટાણું હોય મારા રાણાભાઈનું, કદાચ મારી સિંધવની મેલડી બાવડું ચાલ્યું હોય, હે, અને રાવણદેવનો દીકરો યાદ કરું, કદાચ જો કમોતે મરવા ન દે એવું ટાણું હોય અને મારી સિંધવની મેલડીનો જો એક આંકલો ન આવે ને, આજ મારી સાવડાની મારી મેલડીનો જો આજ આંકલો ન આવે ને, તો તો મારી સાવડાની મેલડી નો હોય. માં માંડવાની છેલ્લી વેળા હોય, માંડવાનું છેલ્લું ટાણું હોય, કદાચ મારી સાવડાની દેવનું નામ લઉં અને મને રાવણદેવ ભગવા ભેખને આ ભગવા ભેખને જો ખમા કેવા ન આવે ને, તો તો મારી સાવડાની મેલડી કંઈક ઉડન થઈ ગઈ હોય. બા જય મેલડી. મારી તને કોણ મનાવે એ બા, મારી તને મનાવેલો વાળા મારા સોમા દાદા વિયા ગયા, મારી મેલડી વિયા ગયા, મારી દેવી દેવી. હમા હમા વાલા લાગે રે માતાજી, મને પ્યારા લાગે રે માં, હે મારી મેલડી માં ના ઓ ના એ મના મને વાલા લાગે માં. જય મેલડી, જય મેલડી. વાલા લાગે રે માતાજી, મને પ્યારા લાગે રે માં, હે મારી મેલડી ના ના ઓ હો ના એ મારી નામ અમને વાલા લાગે માં. છેલ્લી અત્યાર સુધી આ બધાની ફરમાઈશ લીધી, પણ છેલ્લી મારી ફરમાઈશ છે, મારી મેલડી ગમે ત્યારે લેવી છે બાપ. ધન્યવાદ. રુદિયો રવે રે મારો, રુદિયો રે રવે માં, મેલડી વિનાનો મારો રુદિયો રે રુદિયો રે. જેદી પરવીનભાઈ, જેદી જેદી તમારો રુદિયો રોવે ને, મારા સિંધુ કુટુંબ પરિવારનો જેદી રુદિયો રોવે ને, તેથી ખાલી મારી મેલડીને હાકલો કરજો. પછી હે હાલી આવે રે હે મારી ભોડી રે આવે માં, મારા સિંધુના મોલા હાદે હાલી રે આવે, હાલી રે આવે, મારી મેલડી મારી રે.
તારો રે ભરો હૃદયમાં મને અતિ ઘણો રે. થોડી વાર એક ફેર મારી સાવડાની મેલડીને માનતા હોય બે હાથ ઊંચા કરો છે. મારા બાપ મેલડીને માનતા હોય કરજો, નકર મારા હામ ન કરતા હો, નકર ધરા હાથ ન કરતા. અને ડાકલા તારે બધાને તાળી પડવું પડે. કેવી ઝાબાલુડાયા મેલડીને વાલો થા, ઝાબાલુડાયા મેલડીને વાલો થા. ઈ દેવી દયાળી દેવી દધારી દેવી દયાળી દેવી દધારી તારા મઢને બેઠી માં, બેઠી માં. આ બધા અત્યાર સુધી શાંતિ ગુરુ અમને સાંભળ્યું બદલ બધાનો આભાર. જય માતાજી. પ્રેમથી બોલો મેલડી માત કી, વહાણવટી સિકોતર માત કી, સર્વે દેવની.